Jamnagar famous કામણગારીમાં મહાસેલ નવ તારીખ, દસ તારીખ ને અગિયાર તારીખ, એટલે શુક્રવાર, શનિવાર ને રવિવાર. એથનિક વેરમાં જોરદાર વેરાયટી છે. ક્રોપ ટોપ, ચણિયા ચોળી, પ્લાઝો સેટ, વન પીસ, અણધાર્યો ભાવ. જોઈ લો વેરાયટી, એક નંબર બધી વસ્તુ છે કામણગારીના મહાસેલમાં. ક્રોપ ટોપ, વન પીસ, ચણિયા ચોળી, પ્લાઝો સેટ માત્ર પાંચસો રૂપિયામાં. જોરદાર વેરાયટી, અનલિમિટેડ સ્ટોક છે. ત્રણ દિવસનો સેલ છે, શુક્રવાર, શનિવાર ને રવિવાર ને અનલિમિટેડ સ્ટોક છે. માત્ર પાંચસો રૂપિયામાં આગળ પાછળ લોંગ ગાઉન, ત્રણ હજારની વસ્તુ માત્ર પાંચસો રૂપિયામાં કામણગારીના મહાસેલમાં જ મળે. વિથ દુપટ્ટા સાથે ને બે કલર સાથે આવશે. હેન્ડવર્ક વાળા પ્લાઝો સેટમાં પણ જોરદાર વેરાયટી મળી જશે. નીચે રહેવાનો છે પ્લાઝો ને ટોટલી બધામાં દુપટ્ટા રહેવાના છે વર્કવાળા. અનલિમિટેડ વસ્તુ છે, અનલિમિટેડ વેરાયટી છે. કોઈ પણ આમાંથી પીસ લ્યો, માત્ર પાંચસો રૂપિયામાં. ચણિયા ચોળી, ક્રોપ ટોપ, વન પીસ, જોરદાર બધી વસ્તુ છે. બ્લાઉઝ, નીચે ઘેરવાળો ફૂલ ચણિયો આવશે, સિમ્પલ સોબર. ક્રોપ ટોપમાં પણ જોરદાર બધી વસ્તુ છે વિથ દુપટ્ટા સાથે. યુ શેપમાં આ ટાઈપની ડિઝાઇનર ચોઈસમાં ઘણી બધી ફેન્સી સ્લીવ્સ સાથે અપડેટ મસ્ત છે. માત્ર પાંચસો રૂપિયામાં આખા ગુજરાતમાં તમને કામણગારીના ભાવમાં ક્યાંય ન મળે. ટોટલી ન્યૂ ડિઝાઇન ને બધા કેટલોગ પીસ આવશે. જે વેરાયટીઝ છે ને યુનિક સ્પેગેટીમાં જોરદાર બધી વસ્તુ છે. એક નંબર આઈટમ માત્ર પાંચસો રૂપિયામાં. નીચે રહેવાનો છે પ્લાઝો સેટ. બારગામ વાળાઓને રિક્વેસ્ટ છે, શુક્રવાર, શનિવાર ને રવિવાર તો શોપિંગ કરવા આવી જાજો કામણગારીના મહાસેલમાં. જોરદાર ફાયદો છે આ વખતે. માત્ર પાંચસો રૂપિયામાં જોરદાર ડાયમંડ વર્ક બ્લાઉઝ સાથે totally fresh item, colour chart બધામાં મળી જશે. શુક્રવાર, શનિવાર ને રવિવાર પહોંચી જજો કામણગારીમાં. કેટલોક વેરાયટીમાં ચણિયાચોળી જોરદાર બે કલર રહેવાના છે ઓનિયન કલર સાથે. હેન્ડવર્કની ચોલી આવશે વર્કવાળી. નીચે રહેવાનું છે પ્લેન શેડેડમાં મસ્ત ચણિયો રહેવાનું છે બે કલરનો. ઉપર રહેવાનું છે વર્કવાળી ચોલી. ટોટલ બે કલર સાથે આવશે. બીજો કલર પણ રામા સાથે બ્લુ કલર, જોરદાર ચણિયા સાથે યુનિક વસ્તુ, જોરદાર કેટલોગ વેરાયટી સાથે બધામાં કેટલોગ આવશે ને જોરદાર રેડ કલર ઉપર પ્લાઝો સેટમાં મસ્ત ડિઝાઇન. નીચે રહેવાનો છે પ્લાઝો. ટોટલી બધી યુનિક વસ્તુ છે. બ્લાઉઝ, નીચે રહેવાનો છે મલ્ટી કલરનો ચણિયો. પહેર્યું હોય ને તો દસ જણા પૂછે તો કહેજો કામણગારીમાંથી માત્ર પાંચસો રૂપિયાનું લીધું છે મહાસેલમાં. ઓફ શોલ્ડર વાળો જોરદાર ડિઝાઇન વાળો નીચે રહેવાનો છે પ્લાઝો. માત્ર પાંચસો રૂપિયામાં કામણગારીના મહાસેલમાં અનલિમિટેડ વેરાયટી છે. શુક્રવાર, શનિવાર ને રવિવાર આમાંથી કોઈ પણ લેશો ને કે માત્ર પાંચસો રૂપિયામાં. આ ટાઈપના લોંગ ગાઉન, ત્રણ ચાર હજાર રૂપિયાનો લોંગ ગાઉન કામણગારીના મહાસેલમાં માત્ર પાંચસો રૂપિયામાં. આગળ પાછળ વર્ક કરેલો યુનિક વસ્તુ છે. કલર મળી જશે તમને આમાં બે. બીજો કલર રહેવાનો છે યલો કલર. જોરદાર બધી વસ્તુ છે, ટોટલી કલર ચાર્ટ સાથે યુનિક વસ્તુ છે. માત્ર પાંચસો રૂપિયામાં કામણગારીના મહાસેલમાં. તો રાહ ન જો, જલ્દીથી જલ્દી વિડીયો શેર કરો, આપણી ચેનલને ફોલો કરો. શુક્રવાર, શનિવાર ને રવિવાર.